લુકો કઈ કમાજો તો નથી અને ફસાવી દીધી આઈફોન માં મારો મારો ઘરે જ આવું છે મારા હવે ને ફોન કે મારો ઘરે જ આવું છે નો માને ને જે ધોતી છે ને ખેહી લઉં આરાની હો હો આ બધાય સન્માન કરું છું આપડું ગામમાં બીજું ગામ પકડ્યું છે હો ઓહો अरे उसके पास से तो लेके आया हूँ पांच हजार अभी हाँ हाँ के रानी के साथ बैठे था वो बाद में फोन करता हूँ हाँ हाँ अबे क्या है, है? क्या है? इतना इतना क्यों बद, इतना अकड़ अकड़ क्यों आ, रही है, है? अक, करना थी रात में करना अकड़ थी हम अब हम कहते थे कि जो एक बात कहो तुमने आ, da me žene બો ઓહારા જો બો રૂપાળા એવા જો આમ આમ તમે તો રૂપ રૂપ નો अंबार જો પણ મને છે ને આ તમે કઈ કમાતા નથી તો પછી ખાવું હું આ મોટું પેટ છે માં કઈ નાખું તો ખરું ને મેને ક્યા બોલાતા ઓ તારી બુઢિયા છે उसको પાસ લે લે ઉસકી ખોલી એ ના ઓ બેસ ડાલ પેચા બેજા લેકે હમ ખાયંગે પીયંગેવેશ કરેગે ઓર ક્યા ઈ બુઢિયા આવે તારા માથા ની બાબા મતલબ કે ઈ ડોશી આવે ઈ ઈ શું કરવાની आ, यार आज आ, पान नहीं खाए मूड नहीं बन रहा है वो अभी आएगा हसका कि नहीं पान लेके आऊं कह आज मन मार घरे जाऊ से मां मम्मी ना रे हेलो आईफोन ने ओ कदु

भी हमने कालिया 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 ओ रानी तू कालिया, कालिया क्या बोलता हूँ अभी मैं क्या बोल रहा हूँ हाँ, राक्षसी तो थोड़ा पैसा मंगा ना वो बुढ़िया के पास बोल उसको पैसा चाहिए मुझे कब से ऐसे धीरे धीरे बोल रहा हूँ तो सामने बोल रही है

है भी अच्छा है ना? ना से पान जब से नहीं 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 तब तक मूड मूड बनता तो बनता। के साथ बेटा तो भी मूड नहीं बनता है। चल हाँ। अपनी रानी को भी खिलाऊंगा। चुप। ऐसे तू मुझे खिला मैं तेरे को खिलाऊ गले अबे अच्छा लगेगा चल मुझे खिला अरे पड़े ही वो खाओ। चल चल निकल निकल अबे मुझे तो खिला अबे तुझे पता नहीं चल रहा दो लोग बैठे ऐसे गुप्त गु कर रहे और तू तो बीच में आ जाता है पान खाओ रहा है वो तो बीजा काम था मेरे को क्या काम है बोल चल पहला सकता मोटोर अबे मेरा मोटा ऐसा ही

ઓલા આપણે જંગલમાં લાકડા કાપવા જાવી ત્યાંથી પેલા ઝેરીલા કરોળિયા આવવાની આય આ જો ઝાડા જેવું છે ત્યાં ફીટ કરાવી ગઈ એટલે કઈ બોલે નહીં શેઠાણી ચલ એ દે દે ઉસકો ઉસકો બોલના એ સેટ કે જીગર કે ટુકડા હે ઓ દે રહા હે ને પણ આ કેમ દેવા સાવી નહીં તો તેરે કો નોકરી પે રહે હે રે ના તો સે ચલ દે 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 મારો ઉપાડ નું અબે ઉપાડ તુજે મિલ જાયગા નહીં મારી વાત સાંભળો મારા સન ગલ્લે નામું વધી ગયું

ઠીક છે એ પણ સાંભળો તો ખરા હેતલી ને માટે નાચ પાડી હતી પણ હેતલી એ છે ને હમણા કવ એવી છે ઓલાય મોબાઈલ દીધો ને તો એ કે મારે તો એની હારે જ આવું છે મોબાઈલ હાટુ ગઈસ માર બે તો તો ડાઈ કેવાય ડાઈ નો કહેવાય જરાય ડાઈ નો કહેવાય મોબાઈલ હાટુ વયું જવાય આની આ બુદ્ધિ ફ્રેશ થઈ ગઈ છે જોવો નરેશભાઈ હવે છે ને માર્કેટ હલી ગયું છે આપણે બંને છે ને સારા એવા વેપારીઓ હતા પણ વેપારી રહ્યા નથી પુષ્પનો નો કોફ વધારે થઈ ગયો છે અમારી ઘરે આજે પૂજા હતી પૂજા કરવા આવ્યા છે બધા પહેરવા અબે તું તો જો તું એમાંમાં એ એ તમારો અવાજ કેમ ગયો ઓય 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 ઓય

ભાઈને કેમ મારતા હોતો આ ભાઈઓ આ કેટલી મેરે ભગવાનની પૂજા કરી तब જુઓ વે બોલો જુઓ વે ગુંગા અરે જુઓ અવાજ પાછો આવી ગયો આ ચમત્કાર વાહ ચમત્કાર અવાજ પાછો આવી ગયો અવાજ પાછો આવી ગયો અરે જુઓ

रो ये इसको क्या क्या है तो हो गई अभी दो तो साल दिएगी मेरे क्या काम नहीं है दिए रोटा बना रोटला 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 लकड़ी नहीं मिलती है तो रोटला बना के क्या करेंगे શાદી બનાવેગા આવી ગયા अब एक भी लोग नहीं बोलेगा सिर्फ मैं बोलूंगा और तुम कितने हो एक छह चार पाँच छः लोग सुनेंगे बोलेंगे बोलेंगे भाई थोड़ा थोड़ा, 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 थोड़ा। तो बराबर देखो मेरे को क्या मतलब है पैसा और लड़की दोनों चाहिए और तेरी साली तो तूने मुझे दे दिए अब उसको खिलाने के लिए मेरे पास पैसा नहीं है और वो रोज रोज बक बक करती है तो उसको पैसा कहाँ से दूर અબે બોલ पुष्पा હા તું મને હજી ઓળખતો નથી હે હું જો ભૂત અમે જન્મથી આજે આવ્યો છે સાલા તારી તો મહેંગી અરે હવે તારે તારી તો વધારે રૂપિયા પગાર તને દોળિયો કરાવતો કેજે

નવા સાહેબ ની બદલી ગણાવી હમણાં તાજા તાજા માજા માજા આવ્યા છે તારો સાહેબ

हाँ, लेकिन तो हाँ, हाँ, सालों पहले मैंने मन्नत रखी थी मैं जब भी झुकूंगा जो हमारा मंदिर है ना वहाँ पे मन्नत रखेगी वहाँ माथा टेकने जाऊंगा उसके बाद झुक जाऊंगा

તમે રોવામાં મળી તમે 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 માન્યતા પૂરી કરતા આવો પછી નિરાય તો બે ચાર દિવસ આવજો

ના ખવડાવ એને જવા દે એ માનતા પછી ખાહે બપોર એ એ મુંગી ના આવશે સુધરી જશે